છોડી દેજો શેઠાય અમારા, ગજા નહીં રહે તમારા.
ખેતી ખેતી ખેતી.
બચાવો, બચાવો. વયા જશે શેઢા અમારા, ગજા નહીં રે તમારા. સિંહણ થઈને આવીશું, હક મેળવીને રહીશું. જીવ જશે, પ્રાણ જશે, શેઢા નહીં જાય.
સાંભળો, સાંભળો.
સાંભળે, શું સાંભળે? અહીંયા કેટલી વાર અમે આવ્યા?
મારા સીઈઓ છે ને, મુખ્ય કારોબારી અધિકારી એ જે પ્રાંત તરીકે છે.
અરે ગમે તે હોય, અમે એમ કહીએ કે આ કચેરીમાં કિસાન સંઘનો લેટર પેડ પડે, કેમ જવાબ ન આપે? રાજ્યના हमारी માંગ હે, હમારી માંગ હે, ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, ટીપી હટાવો, ટીપી બચાવો. હાલો.
એવી રીતે આપણે બસ અને ખદેરા રોકી દેવાના. ભલે આપણું પ્રાણ જાય, પણ આપણે જમીન નહીં જવા દઈએ.
કયા નિયમના અનુસંધાને પાડી છે તમે?
તમને બધો જવાબ મળી જશે 2 દિવસમાં. આ મારો એક છેલ્લો ને આન્સર છે. 2 દિવસમાં બધો જવાબ તમને મળી જશે.
સોમવારે મળી જશે.
સોમવારે આવી જશે એટલે મંગળવારે.
અમારે આજે જવાબ લઈને જ જવાનું છે. જવાબ ન મળે ત્યાં સુધી અમે અહીં બેઠા છીએ. બરોબર? અમને આ અધિકારીએ આજ અમે 29 તારીખનો લેટર મોકલ્યો છે. આજે કેટલી તારીખ? 9 તારીખ થઈ છે. 10 દિવસ જવાબ નથી આપ્યો. એના માટે અમે અહીંયા ધરણા ઉપર બેસી જવાના છે. આ કચેરીની સામે જવાબ લઈને જવાના છે, ત્યાં સુધી ઉઠવાના નથી. હાલો.
ટીપી ટીપી ટીપી. ખેતી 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 ખેતી.
બચાવો, બચાવો, બચાવો,
લખેલો છે કે નથી લખેલો કિસાન સંઘનો? કયા કારણે જવાબ નથી આપતા કિસાન સંઘને? બે લેટર મોકલા છે, 10 દી પહેલા મોકલો છે, 2 દી પહેલા લખી
છોડી દેજો શેઢાય અમારા, ગજા નહીં રહે તમારા. છોડી દેજો શેઢાય અમારા, થઈને આવીશું ભાઈ, સિંહણ થઈને લડીશું અમે હાથ. છોડી દેજો શેઢાય અમારા, ગજા નહીં રહે તમારા. છોડી દેજો શેઢાય.
સદા નહીં રહે તમારા. છોડી દેજો શેઠ.
ભૂંગળા આવે અને દિવસની આવડી આવડી નોટિસો આવે અને અમારે પાણી વારતા વારતા ભૂખ્યા તરસા અહીંયા આવું. અમે ટીપી હટાવે ને ત્યાં લગી જવાબ નહીં આવે ત્યાં લગી અહીંથી હાલવાના નથી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! વંદે માતરમ! વંદે માતરમ!